ABP અસ્મિતાનો વિશેષ કાર્યક્રમ કોણ બનશે પ્રધાનમંત્રીમાં આપનું હાર્દિક સ્વાગત છે. ABP અસ્મિતાની ટીમ આજે મોજૂદ છે બારડોલી લોકસભા મત વિસ્તારની અંદર. તમામ કોંગ્રેસ ભાજપના સમર્થકો આપણી સાથે મોજૂદ છે, કાર્યકર્તા નેતાઓ આપણી સાથે મોજૂદ છે. ગત લોકસભા ચૂંટણીને લઈને કયા પ્રકારે વિકાસના કાર્યો થયા છે અને થયા છે તો કયા પ્રકારે છે અને સમસ્યાઓ કેટલી છે એને લઈને ચર્ચાનો દોર શરૂ કરીશું. સીધી ચર્ચા શરૂ કરીએ. આરોપ પહેલાં લઈશું કે કયા પ્રકારનો આરોપ છે. આપ જણાવો, બારડોલી લોકસભા કયા પ્રકારની સમસ્યાઓ?
બારડોલી લોકસભામાં અનેક પ્રકારની સમસ્યા છે. જે 10 વર્ષથી એક બારડોલી વિધાનસભામાં લોકસભામાં એક બ્રિજનું કામ ચાલુ છે. એ આમાં પ્રશ્ન પૂછો કે 10 વર્ષથી જે ફાટક, રેલવે ફાટક ઉપર, રાજસ્થાન ફાટક ઉપર જે બ્રિજનું કામ ચાલુ રહ્યું છે, હજી પૂર્ણ કેમ નથી થતું? એનો જવાબ કોઈ આપે કેમ છે?
બિલકુલ સીધો જવાબ મેળવીશું આપણે. સીધો જવાબ કહે છે કે રેલવે ફાટક 5-5 વર્ષથી વધુ સમય.
કોણ બનશે વડાપ્રધાન કાર્યક્રમમાં જવાબ જ છે. વડાપ્રધાન 24માં મોદી સાહેબ જ બનવાના છે. પ્રશ્ન છે બ્રિજનો, ટેકનિકલ કોઈ પ્રશ્ન હોય તે કાયદાકીય રીતે ઉકેલવા જ પડે છે, ત્યાર પછી જ આગળ કામ વધતું હોય છે. વિરોધ કરતા હોય તો એનો જવાબ આપવો જ પડે છે, એના ટેકનિકલ પ્રશ્ન હોય છે. બાકી કોઈ ટેકનિકલ પ્રશ્ન સિવાય કોઈ કામ અટકતા નથી.
બિલકુલ અન્ય સવાલ લઈશું. તમે શું કહેશો, શું પ્રશ્નો છે તમારા?
સુરતની અંદર, ભારત દેશની અંદર Bharatiya Janata Party નું શાસન છે, તો આ બારડોલીની જનતા પૂછે છે કે રાજસ્થાનની અંદર 450નો બાટલો આપીએ કે તો ગુજરાતમાં અને દેશમાં બેયમાં ભાજપની સરકાર છે, તો ગુજરાતની પ્રજાને 450એ બાટલો ક્યારે મળશે?
બિલકુલ સીધો ચર્ચા કરીશું. જવાબ શું હોઈ શકે છે તમારી પાસે, કયા પ્રકારે શું જવાબ છે?
ગુજરાતમાં અને બીજા રાજ્યમાં બધામાં એ તો પેટ્રોલનું જોવો તો આજ સુધી કોંગ્રેસનું શાસન હતું તે કેમ ન કરી શક્યા? ભારત દેશની અંદર નરેન્દ્રભાઈ જ્યારે વડાપ્રધાન બન્યા ત્યારથી આજ સુધીમાં આમ જનતાને જે સસ્તો ફાયદો થયો છે એવો ક્યારેય કોંગ્રેસના શાસનમાં નથી થયો. એટલે કોઈ પણ પ્રશ્ન હોય તો એનો સમય જતા વાર લાગે. 400 થશે, સમય આવશે ત્યારે 400 થશે, 200 થશે.
કોંગ્રેસ શું કહી રહી છે? કોંગ્રેસના સમયમાં જે જીડીપી હતી એના કરતાં બહુ સારી છે. જવાબ શું છે તમારી પાસે?
એ તદ્દન વાત ખોટી છે. જ્યારે ભારત દેશ આઝાદ થયો ત્યારે ભારતની અંદર એક મીઠું નહોતું બનતું, પરંતુ કોંગ્રેસની સરકાર આવી અને કોંગ્રેસે 70 વર્ષની અંદર નાનામાં નાની સોયથી માંડી અને નાસા સુધીની જે વ્યવસ્થા કરી તે કોંગ્રેસે કરી હતી અને એના ફળ આજે Bharatiya Janata Party લઈ રહી છે. અને વાત રહી કામ કરવાની, તો એના પાયામાં જ જૂઠાણું આવેલું છે. જે અત્યારના હમણાંની જ વાત કરીએ છીએ, જે લોકો પોતાના પ્રચારમાં ખોટું બોલે છે પાર્ટી માટે, કે હમણાં જેણે ચાલુ કર્યું છે કે વોલ પેન્ટિંગ, એટલે બે જગ્યાએ ફોટા પડાવવા માટે પેન્ટિંગ કરે છે અને પછી સ્ટીકર લગાડે છે. પોતાના પ્રચારમાં જ ખોટું કરતા હોય તો લોકોના કામ તો કેમ કરવાના? અને કહે છે કે અમે કામ કરીએ છીએ, એ લોકોનું સ્પષ્ટ છે, એને કામના નામે મત નથી લેવાના, રામના નામે મત લેવાના છે. આપણે કાંઈ પણ પ્રશ્ન પૂછીએ એટલે તરત એને જવાબ નહીં હોય એટલે જય શ્રી રામનો નારો લગાવી દે. જય શ્રી રામના નારાથી પેટ નથી ભરાતું લોકોનું, આવી જાય છે.
બિલકુલ, જો કોંગ્રેસ કહી રહી છે કે ભાઈ આટલા વર્ષોથી તો કોંગ્રેસે કામ કર્યું, તમે તૈયાર ગાડીમાં બેસી ગયા છો, સાચી વાત કે?
બિલકુલ ખોટી વાત છે કોંગ્રેસના મિત્રોની. તૈયાર એટલે શું તૈયાર? પહેલાં તો અમને એ લોકો બતાવે. રોજગારીની વાત કરીએ, જીડીપીની હમણાં વાત કરતા જ હતા, બરાબર છે? તો જીડીપીના હાલના આંકડાઓ તમે જોઈ શકો છો અને પહેલાંના આંકડાઓ જોઈ શકો છો. અને રહી વાત રામ મંદિરની, કે આ લોકો વારંવાર એવું કહે છે કે રામ મંદિરના નામે આ લોકો ચૂંટણીઓ લડે છે, તો રામ જે છે એ સૌના છે. અને હું એવું કહેવા માંગુ છું કે જે લોકો રામના ન થઈ શક્યા એ લોકો દેશના શા માટે થઈ શકવાના, કેવી રીતના થઈ શકવાના છે? અને રામ મંદિરનો મુદ્દો અને બીજા વિકાસના મુદ્દાઓ લોકોની સમક્ષ છે અને લોકો ખૂબ એનાથી વાકેફ છે કે કઈ સરકારોમાં કામ થયેલા છે અને કઈ સરકારોએ કામ કરેલા છે, આ લોકો સારી રીતે જાણે છે. એટલે રામ મંદિરે આવીને અહીંયા અટકતું નથી. ઘણા બધા એવા કામો છે દેશની અંદર. અત્યારે બુલેટ ટ્રેનનું કામ ચાલી રહ્યું છે, આ પણ વિકાસ છે. સુરત શહેરની અંદર મેટ્રોનું કામ ચાલી રહ્યું છે, આ પણ એક વિકાસ છે.
સીધા જ સવાલ છે તમારી ઉપર કે બે કોઈ જે કોઈ રામના નહીં તે કોઈ કામના નહીં, ખરું?
રામ કોઈ એકના વ્યક્તિના નથી, કોઈ એક પાર્ટીના નથી. રામ મંદિરના દરવાજા રાજીવ ગાંધીએ દરવાજા ખોલ્યા હતા અને આરતી કરાવી હતી. આ લોકો સુપ્રીમ કોર્ટે જે રામ મંદિરનો ચુકાદો આપ્યો અને સુપ્રીમ કોર્ટે કીધું કે આટલા મહિનામાં, આટલા વર્ષમાં તમારે રામ મંદિર બનાવવું, એટલે રામ મંદિર બન્યું છે. બીજું મારે કહેવું છે, ભાજપના મિત્રો એમ કહે છે કે અમે આ વિકાસ કર્યો, આ વિકાસ કર્યો, એરપોર્ટો અદાણીને આપી દીધા, સ્પોટો અદાણીને આપ્યા. હું એમ કહું છું કે અદાણી એરપોર્ટ ઉપર, અદાણી પોસ્ટ ઉપર ડ્રગ્સ પકડાય 2 કરોડનું, એટલે 200 કરોડનું, તોય અદાણીને ધરપકડ ન થાય. હમણાં તમારા ઘરમાં કાંઈ પકડાણું હોય તો તમારી ધરપકડ થાય, તમારી પૂછપરછ થાય. આ તો દબાવીને રાજનીતિ કરે છે, રામ મંદિરના નામે રાજકારણ કરે છે, આ ધર્મના નામે રાજનીતિ કરે છે.
બિલકુલ ધર્મના નામે રાજનીતિ થઈ રહી છે. વાતો કરીએ, સીધો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે કે બધું ખાનગીકરણ કરી દીધું, બધું વેચી નાખ્યું. ભાઈ કેમ?
ખાનગીકરણ કંઈ કરવામાં આવ્યું નથી. દેશના વિકાસ માટે સૌની ભાગીદારી કરવામાં આવી છે. અને એ લોકોને જે લાગતું હોય કે મુદ્રા પોર્ટ પર, અદાણીના પોર્ટ પર કે આટલું આ આવે છે, હવે પકડાય છે તમને તકલીફ છે. તમારા વખતમાં તો પકડાતું જ નહોતું, અત્યારે પકડાય છે એ તમને તકલીફ પડી છે. આટલું પકડાય, હર્ષ માનનીય ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબે આટલું પકડ્યું છે તો એમને તમારે ગુજરાતની જનતા તરીકે વધાવવા જોઈએ, નહીં કે એમને તમે ખણખોદ કરી અને એમના કામને તમે, એમની હિંમતને તમે તોડી શકો અને તમારાથી તૂટે પણ નહીં.
આ તો સરકાર કામ કરે એ બી તમને દુઃખ લાગે છે. આ તો વિદ્યાર્થીઓને ભણાવે છે, સબસિડી આપે છે, ઉચ્ચ શિક્ષણ માટે મોકલે, કેમ જૂઠો આરોપ?
જો કોઈ પણ સરકાર હોય, સરકારને કામ કરવાનું જ હોય છે. અને વાત અત્યારે જે આ ડિબેટ ચાલી રહી છે બારડોલી લોકસભાની ચાલી રહી છે અને છેલ્લા 10 વર્ષથી પ્રભુભાઈ અહીંયા સાંસદ છે. 5 વર્ષ નહીં પણ 10 વર્ષની અંદર પ્રભુ વસાવાનું કામ આ વિસ્તારની અંદર એક બતાવી દે, અમે કોંગ્રેસનો ખેસ કાઢીને મૂકી દઈએ. પહેલી વાત તો આ, એટલે 10 વર્ષની અંદર એક પણ કામ પ્રભુ વસાવા દ્વારા આ વિસ્તારમાં કરવામાં આવ્યું નથી. વાત રહી વિદેશ ભણવા જવાની, તો આપણે અહીંયા ત્યાં છેલ્લા 10 વર્ષની અંદર એવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવામાં નથી આવ્યું, એવું વિદ્યાર્થીઓ માટે શિક્ષણ માટેની વ્યવસ્થા ઊભી કરવામાં નથી આવી. એટલા માટે સૌથી વધારે ભારતની અંદર વિદ્યાર્થીઓ જતા હોય તો આપણે જે સમૃદ્ધ ગુજરાતની વાત કરીએ છીએ એ ગુજરાતમાંથી જાય છે. સૌથી પહેલાં તો એક પણ વિદ્યાર્થી જો વિકાસ કર્યો હોય તો કમાવા શું પણ ભણવા પણ બહાર ન જવો જોઈએ, એવું શિક્ષણ ગુજરાતનું નથી, એટલે અહીંથી વિદ્યાર્થીઓ વિદેશ જાય છે.
બિલકુલ બિલકુલ, સીધો આરોપ છે. વાત શું જવાબ છે તમારી પાસે?
વિદેશમાં જતા વિદ્યાર્થીઓ, વધારે પડતા વિદ્યાર્થીઓ રિઝર્વેશનની સિસ્ટમ છે ને જાતિ આધારે, એટલા માટે જાય છે. એ સિસ્ટમને કાઢવા માટે આર્થિક આધાર મોદીજી લઈ આવ્યા હતા, બરોબર છે? ત્યારે કોંગ્રેસ વાળા ભાગી ગયા હતા લોકસભામાંથી. બિલ પાસ થયું ને ત્યારે એકેય ઊભા નતા. પછી રામ મંદિરની વાત બારડોલી વિધાનસભાનો મેટર નથી. રામ મંદિરનો શરૂઆત કરી કોંગ્રેસે, બરોબર? પ્રશ્ન કોંગ્રેસે કર્યો, ભાજપ વાળાએ નતો કર્યો, બરોબર છે? અને રામ મંદિર બનાવવાની જગ્યાએ જેને હોસ્પિટલ બનાવવું હતું ને હોસ્પિટલ, એ લોકોને હજી જો હિંમત હોય ને તો મસ્જિદ માટેની જગ્યા પડી છે, ત્યાં જઈને મંદિર બનાવો, હોસ્પિટલ બનાવો, સ્કૂલ બનાવો.
પ્રભુ વસાવા દેખાતા નથી એવું કહે છે, સાંસદ તમારા દેખાતા નથી.
હા, સાંસદની વાત જ નથી કરતા કોઈ. રામ મંદિરથી શરૂઆત કરે તો સાંસદ ક્યાં આવે?
બિલકુલ બિલકુલ, સીધો સીધો. જી જી જી, શું આરોપ છે તમારો? યુવાનો માટે શું પ્રશ્નો છે?
બધા મિત્રો એવું કહે છે, Bharatiya Janata Party ના 10 વર્ષથી પ્રભુભાઈ વસાવા સાંસદ સભ્ય છે. Bharatiya Janata Party નું સાંસદનું કાર્યાલય એમનો માણસ નક્કી નથી કરી શક્યા.
શું જવાબ છે તમારી પાસે? ભાજપમાં નેતાઓ નથી, કોંગ્રેસમાંથી લાવવા પડે તમારે?
Bharatiya Janata Party એવી સ્વચ્છ છબીવાલી અને સારી પાર્ટી છે, જેના કારણે કોંગ્રેસના ધારાસભ્યો, કોંગ્રેસના સાંસદો જે એની વિચારધારા નેગેટિવ હોવાથી એ લોકોએ પાર્ટી બદલીને Bharatiya Janata Party જોઈન કરી છે. કારણ કે કોંગ્રેસની અંદર કોઈ કામગીરી થતી નહોતી લોકહિત માટેની, એમના માટે એ લોકોએ કોંગ્રેસ છોડીને Bharatiya Janata Party જોઈન કરેલી છે. અને આમાં કોઈ વ્યક્તિ વિશેષ નથી હોતો, પાર્ટી વિશેષ હોય છે ને. સૌથી પહેલાં રાષ્ટ્ર પ્રથમ, રાષ્ટ્રના હિત કરવા માટે કોંગ્રેસના સાંસદો, કોંગ્રેસના ધારાસભ્યો કોંગ્રેસ છોડીને ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ થયા છે.
બિલકુલ બિલકુલ, સીધો જવાબ લઈશું. ભાઈ, આ તો વિકાસના કાર્યો થઈ રહ્યા છે એટલે કોંગ્રેસ વાળા ભાજપમાં આવી રહ્યા છે, કેમ ખોટું નિવેદન આપી રહ્યા છો? કોંગ્રેસમાં બધા નેતા હેરાન થઈ ગયા છે એમ કે.
આપણે બહુ મોટી વાત નથી કરવી, પણ હું બારડોલી લોકસભાની વાત કરીશ. બારડોલી લોકસભામાં અમારું વેલંજા વિસ્તાર પણ આવેલો છે અને વેલંજા વિસ્તારની અંદર તમે ટીવી વાળા, ન્યૂઝ વાળા આવીને ઘર ઘર સુધી પહોંચો કે પ્રભુભાઈ વસાવા નામની વ્યક્તિને કોઈ ઓળખે છે? જ્યારે ચૂંટણી હતી ત્યારે અમારા વેલંજા ગામના રણછોડરાયના મંદિરે આવીને મત લઈ ગયા. ત્યારબાદ પ્રભુભાઈ વસાવા અમારા વિસ્તારમાં આવ્યા નથી. પ્રભુ ભરોસે અમારો વિસ્તાર હંમેશા છેલ્લા 5 વર્ષથી રખડે છે.
મહિલા મોરચો પણ આપણી સાથે મોજૂદ. બેન, કયા પ્રકારે આરોપ લાગી રહ્યા છે, શું કહેશો?
એને જાહેર શૌચાલય
અત્યારે આ લોકો જે આરોપ લગાવી રહ્યા છે તે સાવ ખોટા આરોપ જ છે. અત્યારે જે વિકાસ થઈ રહ્યો છે કામરેજ વિધાનસભામાં, આપણે અમારી બારડોલી લોકસભામાં, તો એક વિકસિત ભારતની દ્રષ્ટિએ જોઈએ તો બહુ સારામાં સારો વિકાસ થઈ રહ્યો છે. અને Narendra Modi સાહેબે અમારા ભારત દેશને વિશ્વમાં પહેલા નંબરે, એટલે કે વિશ્વમાં વિશ્વગુરુ બનાવી દીધેલું છે અમારા દેશને. તો એના માટે પણ આ બધી જ પાર્ટીના લોકોએ ગર્વ લેવો જોઈએ, પણ આ લોકો તો ખોટે ખોટા બધાનો વિરોધ કહ્યા રહ્યા છે.
બિલકુલ જોઈ શકાય છે, રસપ્રદ ચર્ચાઓ થઈ, આરોપ પ્રત્યારોપ થયો. જો કે લોકસભાની ચૂંટણી બારડોલી લોકસભામાં જે પ્રમાણે અત્યારે હાલ મતદાન થશે, જે ઉમેદવારો છે એમના ભાવિ છે એ મતદાન પેટીમાં કેદ થશે અને ત્યારબાદ ખ્યાલ આવશે કે કોણ ઉમેદવાર, કયા પક્ષનો ઉમેદવાર જીતીને આવે છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Bardoli.